પાદરા જંબુસર રોડનો હાલ વિરોધ થઈ રહ્યો છે, કારણ કે પાદરા જંબુસર રોડમાં જે જમીન વપરાઈ રહી છે ખેડૂતોની છે, ક્યાંક ને ક્યાંક તેનું વળતર આપવામાં પણ સરકાર નિષ્ફળ નીવડી છે અને સાથે સાથે જે તે જમીનના પુરાવા આપવામાં પણ નિષ્ફળ છે. ત્યારે આપણી સાથે ખેડૂત છે રણોભાઈ, શું સમગ્ર વિગત છે, શું સમગ્ર બનાવ છે અને આજે આ વિરોધ પ્રદર્શન કેમ કરવું પડ્યું?
આ વિરોધ પ્રદર્શન આજે ચોથી વખત કરવું પડ્યું છે. આની પહેલા પણ ત્રણ વખત અમે કામ અટકાવેલું છે. સરકારશ્રી વડે પાદરા જંબુસર રોડનું અત્યારે હાલની અંદર પાદરાનું કોઈ સંપાદન કરવામાં આવેલ હોય એવું કોઈ જાહેરનામું બહાર પાડવામાં આવેલ નથી. અને પહેલા બે વખત સંપાદન થયું છે, એનું સરકાર વડે ખેડૂતોને કોઈ પણ પ્રકારનું વળતર ચૂકવવામાં આવેલ નથી. સરકારની પાસે સંપાદનના કોઈ પુરાવા નથી. સરકાર પોતાની રોડનો માલિકી હકનો પણ પુરાવો આરએમબી, ડીએલઆર આપી શકવા માટે સક્ષમ નથી. એમની પાસે છેલ્લા બે દિવસ પહેલા અતિ વિવાદ થયેલો હતો, અતિ ગંભીર સમસ્યા થઈ ગયેલી હતી. એની અંદર ગુજરાત પોલીસે મધ્યસ્થતા કરી છે અને સાહેબનું માન રાખીને બંને પક્ષે અમે લોકો ભેગા થઈને જે પુરા રજૂ કરવાની અંદર ખેડૂતોએ પોતાના પુરા રજૂ કર્યા છે. સામે પક્ષે જે કર્મચારીઓ પાસે, ડીએલઆર પાસે અને તદુપરાંત આરએનડી પાસે પણ એ લોકોને પુરાવા માંગવામાં આવેલા હતા. એ લોકો આજ દિન સુધી અડતાલીસ કલાક થવા હોવા છતાં પણ રજૂ કરી શક્યા નથી.
આજે જે પ્રકારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને કોન્ટ્રાક્ટરને તે લોકો કહી રહ્યા છે ગમે તે હિસાબે આજે કામ તેઓ ચાલુ કરશે, ત્યારે ખેડૂતો કેવા પ્રકારના મૂડમાં છે અત્યારે પોતાના હક અધિકારમાં?
ખેડૂતો સંપૂર્ણ રીતે પોતાના હક માટે લડી લેવાના સંપૂર્ણ મૂડની અંદર છે.
આપણી સાથે ઠાકોર ઠાકોર શું કહેશો, આજે જે પ્રકારે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે, કેટલા ખેડૂતોનો આ વિષય છે અને કેટલા ખેડૂતોની જમીન આ પ્રકારે સરકાર દ્વારા ગેર ગેરરીતિ કરીને ઉપયોગ કરવામાં આવી રહ્યો છે?
પાદરાથી જંબુસર રોડ જે જઈ રહ્યો છે એની અંદર આઠસોથી હજાર ખેડૂતો છે અને અગાઉ પહેલા રોડ બની ગયો એનું બી ખેડૂતોને વળતર નહીં મળ્યું. હાલ કામ ચાલુ છે એનું બી વળતર નહીં મળ્યું. એટલે ખેડૂતો આક્રમક આંદોલનમાં છે. કોઈ પણ સંજોગોમાં કામ ચાલુ થવા દે નહીં અને સરકારને જે કંઈ ડિસિઝન લેવું હોય એ અમને પહેલાં કાગળિયા બતાવે, પ્રૂફ આપે કે ભાઈ તમને પૈસા મળી જશે તો પછી અમે કામ ચાલુ કરવા દઈશું.
ચોક્કસથી આપણે જે પ્રકારે અત્યારે અહીંયા આગળ જોઈ રહ્યા છે, આ તમામ ખેડૂતો છે, આ તમામ ખેડૂતો પાદરા જંબુસર રોડ પર અહીંયા આગળ ભેગા થયા છે અને પાદરા જંબુસર રોડની જે કામગીરી જે છે, પાદરા જંબુસર રોડની કામગીરી હાલ આપણે જે પ્રકારે જોઈ શકીએ છીએ એ બંધ કરવામાં આવી છે અને ચોક્કસથી તમામ ખેડૂતોની એક જ માંગણી છે કે જે કામગીરી છે તે અત્યારે બંધ રાખવામાં આવે, જ્યાં સુધી કોઈ પણ પ્રકારનો નિર્ણય સરકાર દ્વારા ન કરવામાં આવે, ખેડૂતોને ન્યાય ન મળે, વળતર ન મળે ત્યાં સુધી આ સમગ્ર જે કામગીરી છે પાદરા જંબુસર રોડની એ બંધ રાખવામાં આવે. અને બીજી તરફ જે કોન્ટ્રાક્ટર છે અને જે તે સરકારી વિભાગના લોકો છે તેઓનું કહેવું એવું છે કે કોઈ પણ સંજોગે આજના દિવસે પાદરા જંબુસર રોડનું જે કામગીરી છે એ શરૂ કરવામાં આવશે. ત્યારે જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ પાદરા પોલીસનો પણ મોટો કાફલો અહીંયા આગળ ખડકી દેવામાં આવ્યો છે. ચોક્કસથી ઘર્ષણ ખેડૂતો કોન્ટ્રાક્ટરના કર્મચારીઓ વચ્ચે ન થાય તેના માટે હાલ આપણે જોઈ શકીએ છીએ પોલીસનો મોટો કાફલો જે છે પાદરા જંબુસર રોડ પર અત્યારે જોવા મળી રહ્યો છે. ટ્રાફિક જામના દ્રશ્યો ન જોવા મળે એના માટે પણ પોલીસ ક્યાંક ને ક્યાંક હાલ અહીંયા આગળ તૈનાત છે. પરંતુ ખેડૂતોનો મુખ્ય વિષય એટલો જ છે કે પોતાના જે પોતાની ખેડૂતોની જે જમીન ગઈ છે એ ખેડૂતોની જમીન જે છે વહેલી તકે સરકાર દ્વારા જે છે એ પરત કરવામાં આવે અથવા તો તેનું વળતર ચૂકવવામાં આવે અને ચોક્કસથી જમીન સંપાદન નથી થયું, વળતર નથી આપવામાં આવ્યું અને ફક્ત ને ફક્ત કહી શકાય કે ખેડૂતો.
હવે પેપરમાં જાહેરનામું આપી દો કે ભાઈ આ બસો એકાવન ની બે ગુઠા ગઈ, બસો ત્રેપન ની એક ગુઠો ગઈ, બસો છપ્પન ની ચાર ગુઠા ગઈ, તો વાર્તા પૂરી થઈ જાય ત્યાં આગળ.
એનો કેજીપી થઈ જાય એ વાત પૂરી થઈ જાય.
ખેડૂતો કોઈ આગળ કેજીપી થઈ જાય, કોઈ ખેડૂતો ના રોડ બનાવો, બધા એગ્રી છે.
આ લડવાનું કઈ છે પછી? આમની પાસે કોઈ પુરાવા જ નહીં. કયો રોડ પડ્યો એ ખેડૂતના ખેતરમાં જ પડ્યો.
એટલે જમીન તો મળી ગઈ હોય.
કામ ચાલુ કરવું નહીં એમ. કરો છો લોકો કરવાનું છે નહીં કરતા તૈયાર. નહીં કરવું.